તો રાજકોટમાં પશુઓ માટે ફરજિયાત લાયસન્સનો અમલ કરાયો છે. આજથી લાયસન્સ વિના પશુઓ રાખનાર સામે તવાઈ બોલાવવામાં આવશે. મનપામાં આઠ હજારથી વધુ પશુઓની નોંધણી થઈ છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા મયુર સોની અમારી સાથે જોડાયા છે. મયુર, રાજકોટમાં પશુઓ રાખવા માટે હવે લાયસન્સ ફરજિયાત લેવાના રહેશે અને જે લોકો લાયસન્સ નહીં લે તેમના ઉપર કાર્યવાહી કરાશે.
બિલકુલ ભાવિની, આઠ હજાર કરતા વધુ પશુઓ છે તેમની નોંધણી થઈ ચૂકી છે. લગભગ બત્રીસો કરતા વધુ માલધારીઓ છે તેમને છેલ્લા એક મહિનાની અંદર આ માટે નોંધણીની પ્રક્રિયા છે તે પૂર્ણ કરી છે. છેલ્લા એક મહિનાની અંદર ચૌદસો કરતા વધુ નોંધણી લાયસન્સ માટેની અરજી કરી છે કે જેની પ્રક્રિયા હાલ હાથ ધરવામાં આવી રહી છે. ચૌદ જાન્યુઆરી સુધી આ પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવશે. આજથી એટલે કે લગભગ ચૌદ દિવસ સુધીની અંદર જો કોઈ માલધારી તેમના ઘરે પશુ રાખવા માંગતા હશે તો તેમને પાંચ ગણી ફી સાથે લાયસન્સ છે તે મેળવવું પડશે અને ત્યારબાદ કોઈ પણ વ્યક્તિ છે જે પોતાના ઘરે પશુ રાખશે તેમની સામે મહાપાલિકા કાર્યવાહી કરશે. એકત્રીસ ડિસેમ્બર છે તે અંતિમ તારીખ હતી લાયસન્સ મેળવવાની કે માત્ર બસો રૂપિયાની ફીની અંદર આરએમસી છે લાયસન્સ આપ્યું હતું. હવે કોઈ પણ ઢોર રાખવા માટે એક હજાર કરતા વધુની લાયસન્સ ફી ભરવી પડશે. એ ઉપરાંત આજથી રાજકોટ મહાપાલિકા ઘરે ઘરે જઈને કે જ્યાં પણ માલધારીઓ રહે છે એ વિસ્તારની અંદર જઈને લાયસન્સની ચકાસણી કરશે. આ ઉપરાંત જ્યાં લાયસન્સ નહીં હોય અથવા તો જ્યાં ઢોર રાખવાની સગવડતા અને મંજૂરીની પ્રક્રિયા નહીં કરી હોય તેવા ઢોર છે તે આજીવન માટે જપ્ત કરી લેવામાં આવશે. આ માટે મહાપાલિકાએ ચાર જેટલી ટીમો છે તેને મેદાનમાં ઉતારી છે. દસ વાગ્યાથી આ જે કામગીરી છે તે મહાપાલિકાની અલગ અલગ ટીમો દ્વારા કરવામાં આવનાર છે. રાજકોટને અલગ અલગ ચાર વિસ્તારોની અંદર માલધારી વસાહત આપવા માટેની જે પ્રક્રિયા છે તેમાં સૌપ્રથમ માલધારી હોસ્ટેલ બનાવવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે. કોઠારિયા વિસ્તાર, મવડી વિસ્તાર અને અન્ય બે વિસ્તારો છે તેમને પસંદ કરવામાં આવ્યા છે અને ત્યાં માલધારીઓ છે તે પોતાના ઢોર રાખી શકશે.
આભાર માહિતી માટે.